ગુજરાત વાસીઓ ખાસ જાણી લેજો, આજે અને આવતીકાલ માટે થઈ જજો તૈયાર. રાજ્ય ઉપર ફરી એકવાર સાબેલાધાર વરસાદની મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. ગુજરાત પાણીમાં ડૂબતું હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલ ક્યાં પહોંચેલું જોવા મળી રહ્યું છે ચોમાસું? ગુજરાતના બંદરોની અંદર ભયજનક સિગ્નલો મૂકવામાં આવી રહ્યા છે. ગુજરાતના તટીય દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે દરિયાની અંદર સમુદ્રમાં ઉદ્ભવી રહ્યો છે ભયંકર કરંટ. ગુજરાત ઉપર સક્રિય બનતી નવી નવી અપર સર્ક્યુલેશન એરિયાનો કેટલો વધી રહ્યો છે ખતરો? નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના બંગાળની ખાડીને પશ્ચિમીય ભારતની અંદર ગુજરાત ઉપર અત્યારે વરસાદનો કેવો જોવા મળી રહેલો છે ખતરો? આવનારી કલાકોમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસશે સાબેલાધાર વરસાદ? એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમો પણ અત્યારે ગુજરાતમાં ભારે વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં લોકોના બચાવ કાર્યરત માટે મૂકવામાં આવી રહી છે. ગુજરાત ઉપર સિસ્ટમની મોટી ઘાત મંડરાતી જોવા મળી રહી છે. આગળ વધતું ચોમાસું મુંબઈના વિસ્તારોને મહારાષ્ટ્રના વિસ્તારોમાંથી બદલી રહ્યું છે પોતાની દિશા. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાવવાની સાથે અત્યારે ગુજરાતમાં આકાશ પાતાળ એક કરતા હોય તેમ કાળા ડિબાંગ અને ઘોર અંધારપટ વાળા વાદળોના નવા નવા ઘેરાવા ગુજરાત ઉપર મંડરાતા જોવા મળી રહ્યા છે. આવનારી ત્રણ કલાક માટે થઈ જજો સાવધાન. ઘરના બારી બારણા કરી લેજો બંધ. તોફાની વરસાદ કાઢશે ગુજરાતની અંદર રીતસરના અનેક જિલ્લાઓમાં ચોતરા. નવી સિસ્ટમ ગુજરાતને ગમરોળવા માટે આગળ વધતી જોવા મળી રહી છે. વરસાદનો નવો રાઉન્ડ રાજ્યમાં આજથી લઈને આવનારી ત્રીસ તારીખ સુધીમાં અનેક વિસ્તારોમાં મચાવશે કાળો કહેર. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વધી રહેલી સિસ્ટમની અસરને લઈને આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસશે મુશળધાર વરસાદ, જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છીએ. જી હા દર્શક મિત્રો, આવનારી ત્રણ કલાકમાં ગુજરાતની સાથે નાગપુર, અલ્હાબાદના વિસ્તારથી ગ્વાલિયર, જોધપુરના પંથકથી ધાનબડ, ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમના વિસ્તાર અને હૈદરાબાદ, બેંગલુરુ બેંગલવી બેંગલુરુ, મુંબઈના તટીય વિસ્તારોથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે આવનારી ત્રણ કલાકમાં ગુજરાતમાં ભયંકર વરસાદ વરસવાને લઈને અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, ઉત્તરીય ભારતના વિસ્તારથી દક્ષિણીય ભારતના વિસ્તારમાં નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશરની સાથે સાથે નવી નવી સિસ્ટમનું અત્યારે જોર ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ ગુજરાતમાં વધી રહ્યું છે તેમ તેમ આવનારી ત્રણ કલાકમાં ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે આભ ફાટતું હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાના છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો, અત્યારે ગુજરાત ઉપર સિસ્ટમની મજબૂત ઘાત મંડરાયેલી જોવા મળી રહી છે, જેના કારણે આજે ને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન આંધી, તુફાન, વંટોળ અને વીજળીના ચમકારાની સાથે ભયંકર વરસાદની ચેતવણી આપવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. રાજસ્થાનના વિસ્તારોમાંથી આગળ વધતી સિસ્ટમ અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં ભયંકર જોર દર્શાવતી હોવાને લઈને ઉત્તરીય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને શું નવી અપડેટ જાહેર કરવામાં આવી છે તેની સૌ પ્રથમ માહિતી મેળવીએ. આજે રાત્રે ને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો ફાટતા જોવા મળવાના છે. ભારતીય હવામાન વિભાગની તાજી નવીન લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતની અંદર મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને આજ રોજ દર્શાવવામાં આવી રહ્યું છે ઓરેન્જ એલર્ટ. જી હા દર્શક મિત્રો, વધી શકે છે ગુજરાતમાં કડાકા ભડાકા સાથે વરસાદીય સિસ્ટમની અસર. આજથી લઈને આવનારી અઠ્યાવીસ તારીખ સુધી ગુજરાતમાં સતત વીજળીના ચમકારા જોવા મળવાના છે. અનેક જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે વીજળી પડતી હોય તેવા પણ ભયંકર દ્રશ્યો ગુજરાતમાં વધતા જોવા મળવાના છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ચોમાસું અત્યારે આંધી, તુફાન, વંટોળ સાથે તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મુશળધાર વરસાદ ગુજરાતમાં વરસી રહ્યો છે, જેમાં આજની રાત્રિ અને આવતીકાલ માટે ગુજરાતમાં ભારેથી અતિ ભયંકર વરસાદને લઈને ઓરેન્જ એલર્ટની સાથે અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આવનારી કલાકોમાં ગુજરાતમાં કયા વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે જેની જિલ્લાઓને લઈને લાઈવ માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર છૂટા છવાયા વિસ્તારમાં ભારે વરસાદને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે ઓરેન્જ એલર્ટ, જેમાં ઉત્તરીય ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારથી મહીસાગર, દાહોદના પંથકથી છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર અને પંચમહાલના વિસ્તારમાં ભારે વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો ભરૂચના વિસ્તારથી સુરત, નવસારીના ક્ષેત્રથી વલસાડના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે અતિ ભયંકર વરસાદને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા રીતસરનું દર્શાવવામાં આવી રહ્યું છે ઓરેન્જ એલર્ટ. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનાર સાત દિવસ સુધી જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વેરતો જોવા મળવાનો છે. જેમાં પણ આવનારી ત્રણ કલાકમાં વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણને લઈને ભરૂચના જિલ્લાથી સુરત, નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. ઉત્તરીય ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લીના ક્ષેત્રથી મહીસાગર, પંચમહાલ અને દાહોદના જિલ્લામાં ભારે વરસાદ વરસવાને લઈને આવનારી ત્રણ કલાકો માટે ગુજરાતના અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની સચોટ માહિતી પ્રમાણે ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવા અંગે પણ આજે ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો કયા વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેની લાઈવ અપડેટ મેળવીએ તો દાહોદના પંથકથી ભાવનગરના વિસ્તારમાં, અમરેલીના જિલ્લાથી ગીર સોમનાથ અને દીવના પંથકમાં, જૂનાગઢના ક્ષેત્રથી લઈને રાજકોટના જિલ્લાઓ ઉપર આજની રાત્રિ દરમિયાન રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. તોફાની પવનોની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારમાં જળબંબાકાર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. દક્ષિણીય ગુજરાતની અંદર ડાંગના વિસ્તારથી તાપી અને નર્મદાના વિસ્તારમાં ભારે વરસાદને લઈને આજ રોજ યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. છોટા ઉદેપુરના વિસ્તારથી વડોદરા, આણંદના વિસ્તારથી ખેડા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં કડાકા ભડાકા, તોફાની પવનોની તીવ્રતા અને વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણને લઈને દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારમાં આવનારી ત્રણ કલાકમાં ગુજરાતમાં અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે.
ભારતીય હવામાન વિભાગની તો લેટેસ્ટ માહિતી જાણી લીધી, પરંતુ અત્યારે સિસ્ટમ ક્યાં પહોંચેલી છે, કયા કયા વિસ્તારોમાં જોર દર્શાવી રહી છે અને ગુજરાતના કયા જિલ્લામાં આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન વરસાદના ખતરાને લઈને શું નવી અપડેટ આપવામાં આવી છે, જેની લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો, પૂર્વીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે સિસ્ટમનો મજબૂત ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરી રહ્યો છે, તેમ તેમ ગુજરાતની અંદર સતત મોટા પલટાવ જોવા મળી રહ્યા છે. જેમાં પણ ખાસ કરીને અનેક રાજ્યો ભુવનેશ્વરના પંથકથી ધાનબડના ક્ષેત્રમાં, વિશાખાપટ્ટનમ, નાગપુર અને અલ્હાબાદના વિસ્તારોની અંદર તો ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને આવનારી કલાકો માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મધ્ય ભારતની અંદર નાગપુરના ક્ષેત્રથી ગ્વાલિયર, જોધપુર, રાજસ્થાનના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર ઉપર પણ દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ વરસવાને લઈને આજ રોજ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત ઉપર પણ નવી નવી સિસ્ટમનું સતત ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. તેની સાથે જ ગુજરાતની અંદર નવું નક્ષત્ર ચાલી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, હાલ ગુજરાતની અંદર અત્યારે આદ્રા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આદ્રા નક્ષત્રની અંદર વાવણી લાયક જે વરસાદ પડે તે ખૂબ જ સારો ગણવામાં આવે છે. આમ રાજ્યની અંદર આદ્રા નક્ષત્રની શરૂઆતની સાથે વરસાદીય માહોલ ફરી એકવાર ગુજરાતમાં બંધાતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે કચ્છના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદીય સિસ્ટમનો મજબૂત ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે રાજસ્થાનના વિસ્તાર, મધ્ય ભારતના વિસ્તાર અને મહારાષ્ટ્રના વિસ્તારમાંથી સિસ્ટમની ગતિ ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત ઉપર ધીમી ગતિએ નવી નવી સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમની ગતિવિધિ ગુજરાત તરફ આગળ દર્શાવવામાં આવી રહી છે, તેમ તેમ અત્યારે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના વિસ્તારથી કપડવંજ, બાલાસિનોરના પંથકથી ડાકોરના ક્ષેત્રમાં, મહેમદાબાદના વિસ્તારથી ધોળકાના વિસ્તારોની અંદર, તારાપુરના વિસ્તારથી બોરસદના વિસ્તાર, આણંદના જિલ્લાથી ખંભાતના વિસ્તારોની અંદર અત્યારે કડાકા ભડાકા સાથે ભયંકર વરસાદનો સંકટ અને ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. વડોદરાના જિલ્લાથી લઈને ચાંપાનેરના પંથકમાં, બોડેલીના વિસ્તારથી છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર, ગોધરાના વિસ્તારથી પીપલોદના વિસ્તારમાં, દાહોદ છોટા ઉદયપુરના વિસ્તારથી લઈને મહીસાગરના ક્ષેત્રની સાથે લુણાવાડાના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે આ સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે સિસ્ટમની મજબૂત ઘેરાવો અને સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. સિસ્ટમની ગતિવિધિઓના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી પણ વરસાદીય સિસ્ટમની લાઇન અત્યારે પસાર થતી જોવા મળી રહી છે. આ લાઇન અત્યારે ખંભાતના ક્ષેત્રથી નડિયાદ અને લુણાવાડાથી લઈને ખેડાના વિસ્તારોમાંથી પસાર થતી જોવા મળી રહી છે. આમ વરસાદીય સિસ્ટમનું ભયંકર જોર અને દબાણ અત્યારે ગુજરાતના વિસ્તારો ઉપર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન સાબેલા ધારથી લઈને ભૂક્કા કાઢી નાખે તેવા ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ ખાસ કરીને દહેજના બંદરના વિસ્તારોની અંદર પણ અત્યારે દરિયામાં ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે. જાંબુસરના વિસ્તારથી કરજણ, સિનોરના વિસ્તારથી ડભોઈના વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ભરૂચના તટીય વિસ્તારથી લઈને ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારથી વાંકલ, કોસંબાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અત્યારે હવાનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. સુરત ઉપર તો બારે મેઘ ખાંગા થયા હોય તેવા નદી નાળાને રોડ રસ્તા અત્યારે પાણી પાણીની અંદર ફેરવાતા જોવા મળી રહ્યા છે. બારડોલીના વિસ્તારથી વ્યારા, નવસારીના વિસ્તારથી વનસાડા, બિલીમોરાના ક્ષેત્રથી આહવાના પંથકની સાથે સાપુતારાના વિસ્તારમાં વરસાદનો મોટો ઘેરાવો મંડરાતો જોવા મળી રહ્યો છે. આમ લાઈવ સિસ્ટમનું જોર અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આવનારી ત્રણ કલાકમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સાબેલા ધારથી જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. રાજસ્થાનના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમો અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પોતાનું દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિ અને સિસ્ટમનો મોટો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે, જેને લઈને રાધનપુરના ક્ષેત્રથી ખેડબ્રહ્મા, હિંમતનગરના વિસ્તારથી પાલનપુર, મહેસાણાના પંથકથી થરાદના વિસ્તારોની અંદર અત્યારે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લાની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે તોફાની હલચલો વધતી જોવા મળી રહી છે, જેમાં પણ આજની રાત્રિ દરમિયાન બોટાદના ક્ષેત્રથી ભાવનગરના વિસ્તારમાં, અલંગના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને મહુવાના ક્ષેત્રની અંદર, ગીર સોમનાથથી ઉના, વેરાવળ, જુનાગઢ અને અમરેલીના વિસ્તારોમાં આભ ફાટતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળવાની છે. ગુજરાતમાં કેટલી ઝડપે પવન ફૂંકાશે તેની માહિતી મેળવીએ તો હાલ ગુજરાતમાં ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવર જવર વધવાની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવની સાથે આંધી, તુફાન, વંટોળની સાથે રાજ્યમાં ફરી એકવાર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં કચ્છના વિસ્તારોની અંદર પણ વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, કચ્છ ઉપર પણ અત્યારે વરસાદનો નવો રાઉન્ડ છોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. રાપરના વિસ્તારથી ખાવડ, ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર પણ વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા આજથી લઈને ત્રીસ તારીખ સુધી શું શું નવી આગાહી કરવામાં આવી છે, કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેની હાલ લાઈવ અપડેટ આપણે મેળવીએ. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો રાજ્યની અંદર છવ્વીસ તારીખના રોજ, સત્યાવીસ તારીખના રોજ, અઠ્યાવીસ તારીખ, ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખ દરમિયાન ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ભયંકર વરસાદને લઈને ગુજરાતમાં રીતસરની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે ગુજરાતની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ અને કડાકા ભડાકા વધવાને લઈને પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓના કારણે ગુજરાતની અંદર છવ્વીસ તારીખના રોજ કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, સત્યાવીસ તારીખના રોજ કયા કયા વિસ્તારમાં ભારેથી અતિભયંકર વરસાદને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અઠ્યાવીસ તારીખથી તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. સાથે સાથે ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર નદી નાળા છલકાતા હોય તેમ અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને પણ ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં રીતસરનું મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતની અંદર છવ્વીસ તારીખના રોજ કયા જિલ્લામાં ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે, જેની લાઈવ અપડેટ મેળવીએ તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે છવ્વીસ તારીખના રોજ બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે બાકીના વિસ્તાર જેમાં પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લીના જિલ્લામાં, સૌરાષ્ટ્રની અંદર રાજકોટનો જિલ્લો, ભાવનગરનો જિલ્લો, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદરના જિલ્લામાં અને દક્ષિણીય ગુજરાતની અંદર નવસારી અને વલસાડના જિલ્લામાં ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર છવ્વીસ તારીખના રોજ બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. બાકીના વિસ્તારોની અંદર ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તે સિવાયના ગુજરાતના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રોથી લઈને જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, સુરતના વિસ્તારથી તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, આણંદ, ખેડા અને અહેમદાબાદના વિસ્તારમાં છવ્વીસ તારીખના રોજ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે સત્યાવીસ તારીખના રોજ પણ ગુજરાતમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જેમ જેમ રાજ્યની અંદર સિસ્ટમ ગુજરાતની નજીક અરબ સાગરના વિસ્તારો અને રાજસ્થાનના વિસ્તારમાંથી સિસ્ટમ ગુજરાત નજીક આવી રહી છે, તેમ તેમ ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લામાં આવનારી સત્યાવીસ તારીખના રોજ ભારે વરસાદ વરસવાનો ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બાકીના વિસ્તાર જેમાં મહીસાગરના ક્ષેત્રથી મહેસાણા, બનાસકાંઠાના વિસ્તારથી લઈને દેવભૂમિ દ્વારકા, જામનગરથી પોરબંદરના વિસ્તાર અને નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારોની અંદર પણ રાજ્યમાં તોફાની પવનોની તીવ્રતા સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર સત્યાવીસ તારીખના રોજ પણ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ખાસ તારીખો લખી લેજો. અઠ્યાવીસ તારીખ, ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના રોજ ગુજરાતમાં જળબંબાકાર વરસાદનું ફરી એકવાર જોર વધતું જોવા મળવાનું છે. જેમાં ખાસ કરીને અઠ્યાવીસ તારીખના રોજ રાજ્યની અંદર તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે મેઘરાજા ગુજરાતમાં તબાહી મચાવતા હોય તેમ કચ્છના વિસ્તારથી લઈને પાટણ, મહેસાણા, અરવલ્લીના વિસ્તારમાં, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના જિલ્લામાં, દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાબરકાંઠાથી લઈને બનાસકાંઠાના વિસ્તારમાં ગુજરાતની અંદર અઠ્યાવીસ તારીખના રોજ ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આવનારી ત્રીસ તારીખ સુધી સતત તોફાની પવન અને બદલાઈ રહેલી સિસ્ટમની દિશા અને ગતિવિધિઓને લઈને આજથી ત્રીસ તારીખ સુધી ગુજરાતમાં સતત ભારેથી અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં ખતરો અત્યારે વધતો વરસાદનો જોવા મળી રહ્યો છે.